નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર જાહેરાતના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા કંપનીનું ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. કોલ પર વાત થઈ શકશે નહીં, એટલા માટે મેસેજ કરવો. વિડીયોમાં તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રમેશભાઈને વેચવાનું છે. સોનાલિકા Di 42. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, પાવર સ્ટિયરિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રમેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. GJ 24 passing છે. ટ્રેક્ટરનું મોડલ 2014. ટ્રેક્ટરની કિંમત 3,05,000 અંદાજિત કિંમત રાખેલી છે. વિડીયોમાં તમે સોનાલિકા RX 745 tractor જોઈ રહ્યા છો, તે રમેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. Company fitting engine, gear hydraulic complete, tyre સારા, બેટરી સારી, વાયરિંગ તમામ કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રમેશભાઈને સોનાલિકા 745 ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2016. ટ્રેક્ટરની કિંમત 2,85,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો સુરેન્દ્રનગર અને પાટડી તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.